તો અત્યારે હોસ્પિટલમાંથી પેશન્ટ મારી જોડે છે, તમારું નામ જણાવજો.
મારું નામ હેમાલીબેન પટેલ છે.
જી હેમાલીબેન, તમને કેટલા સમયથી આ ગાયનેકને લગતી જે તકલીફ હોય છે, કેટલા સમયથી હતી અને અત્યારે તમને કેવું લાગે છે અને કેવી ટ્રીટમેન્ટ મળી તમને?
મને અત્યારે લગભગ 5થી 6 વર્ષ પહેલાં પેટની તકલીફને એવું હતું.
જી.
મેં સુરત 2 વખત લોકલ ઓપરેશન કરાવ્યા, પણ મને કોઈ જાતનો ફેર પડ્યો નથી.
જી.
અને મને અચાનક અહીંયા પેટમાં દુખવા માંડ્યું ને તો હું અહીંયા ઉમા હોસ્પિટલમાં આવી અને ઉમા હોસ્પિટલમાં આ હોથી સાહેબે મને જે ટ્રીટમેન્ટ કરી અને એમણે મને જે ઓપરેશન માટે કીધું અને મેં ઓપરેશન કરાવ્યું અને એકદમ સક્સેસ ગયું મારું ઓપરેશન અને 6 કલાકમાં તો હું એકદમ ચાલતી થઈ ગઈ.
જી. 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 જી.
અને 2 દિવસ પછી ઘરે જઈને ઘરનું બધું કામે કર્યું અને કોઈ જાતનું આપણને આમાં પેઇન થતું નથી.
જી, અત્યારે તમને કોઈ પણ પ્રકારનું હવે પણ કાંઈ પ્રોબ્લેમ નથી?
ના, કોઈ જાતનું પેઇન નથી આમાં. અને આમાં હું તો એમ જ કહું છું કે તમારે બધાએ રાજકોટ જવાની જરૂર નથી કે અમદાવાદ જવાની જરૂર નથી.
જી.
આપણે morbiમાં જ એવી સુવિધા સારી ચાલુ થઈ ગઈ છે.
જી. જી.
કારણ કે morbiની પબ્લિકને ખબર નથી કે અહીંયા ઉમા હોસ્પિટલ ચાલુ થઈ છે.
આ પ્રકારની સુવિધાઓ હોય છે, બરાબર છે.
હા, અને હોથી સાહેબ પણ એકદમ સારા છે, Dr.
જી.
Mihir Hothi, અને એમનો સ્ટાફ પણ ઘણો સારો છે અને હોસ્પિટલ એકદમ હાઇજેનિક છે, એકદમ ક્લીન એન્ડ ક્લિયર છે.
જી. જી, તો આ પ્રમાણે આપણે વારંવાર એવું બનતું કે કોઈને કોઈ તકલીફ માટે થઈને, સારવાર માટે થઈને રાજકોટ જવું પડતું હોય છે, તો એ હવે રાજકોટ જવાની જરૂર નથી, એ સુવિધાઓ તમને અહીંયા મળવાની છે. અને એમના રેફરન્સથી બેન તમે પણ અહીંયા જે સારવાર કરાવી હતી, તમારું નામ જણાવજો.
સોનલ પટેલ છે મારું નામ.
જી સોનલબેન, એમના રેફરન્સથી તમે અહીંયા સારવાર કરાવી તો તમને કેવી રીતે ટ્રીટમેન્ટ કરવામાં આવી, તમને કેવું છે હવે?
સારું લાગ્યું.
સારું છે. તમારે પણ રાજકોટ ન જવું પડ્યું એના માટે?
ના ના, હું બેંગ્લોરથી અહીંયા આવી છું ઓપરેશન કરાવવા.
અચ્છા, ઓકે. તો એ બેંગ્લોરથી અહીંયા morbi ઓપરેશન કરાવવા માટે આવ્યા છે અને બંનેને અત્યારે ખૂબ સારી ટ્રીટમેન્ટ મળી છે અને બંનેને ખૂબ સારું છે. તો આ પ્રકારે અત્યારે ઉમા ગાયનેક હોસ્પિટલ છે, એમાં આ પ્રકારની દરેક ટ્રીટમેન્ટ કરવામાં આવે છે.